નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ તેર ત્રણ બે હજાર ચોવીસ વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો ચાલીસથી ઊંચો ભાવ પાંચસો ને છાસઠ રૂપિયા, ચણા એક હજાર ચાલીસથી અગિયારસો ને આડત્રીસ, બાજરો ત્રણસોથી ત્રણસો પચાસ, તુવેરની વાત કરીએ તો અઢારસોથી એકવીસો રૂપિયા, અડદ તેરસોથી સત્તરસો નેવ્યાસી, ઘઉં ટુકડા ચારસો સાઠથી છસો પચીસ, મગફળી જાડી એક હજારથી બારસો બોતેર, ધાણા તેરસોથી ઓગણીસો રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો તોતેર, તલ બે હજારથી સિત્તાવીસો એંસી. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઊંચો ભાવ પાંચ હજાર એકસો ને નેવું રૂપિયા, જુવાર બસો પચાસથી બસો પચાસ, રાયડો આઠસો એંસીથી આઠસો એંસી, મગ સોળસોથી એકવીસો રૂપિયા, તલકાળા ચોવીસોથી છવ્વીસો એક. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસો પચાસથી ઊંચો ભાવ સોળસો ને ચાલીસ રૂપિયા, મગ બારસોથી સોળસો વીસ, અડદ એક હજારથી સત્તરસો રૂપિયા, ઘઉં ચારસોથી પાંચસો બાણું, ચણા એક હજારથી તેરસો પાંત્રીસ, મગફળી ઝીણી નવસો પચાસથી બારસો રૂપિયા, મગફળી જાડી એક હજારથી બારસો પંદર. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ પાંચ હજાર બસો રૂપિયા, એરંડા એક હજાર પંચ્યાસીથી અગિયારસો વીસ, અજમો પચીસોથી ચાર હજાર સાઠ, તલ એકવીસોથી સિત્તાવીસો સિત્તેર. તુવેરની વાત કરીએ તો પંદરસોથી બે હજાર ને પાંચ રૂપિયા, રાયડો આઠસોથી નવસો પચાસ. લસણની વાત કરીએ તો એક હજારથી બાવીસો ને ચાલીસ, ધાણા એક હજારથી ઓગણીસો રૂપિયા. જસદણ હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસો પચાસથી ઊંચો ભાવ સોળસો ને વીસ રૂપિયા, તલ સફેદ પંદરસોથી બાવીસો રૂપિયા, તલ કાળા અઠ્ઠાવીસોથી અઠ્ઠાવીસો રૂપિયા, ઘઉં ત્રણસો પાંત્રીસથી પાંચસો પાસઠ, ઘઉં ટુકડા ત્રણસો ચાલીસથી છસો દસ, ચણા એક હજાર ત્રીસથી અગિયારસો રૂપિયા, વાલ એક હજારથી પંદરસો રૂપિયા, અડદ તેરસોથી તેરસો રૂપિયા, મરચાં અગિયારસો પચાસથી ચાર હજાર ને બસો રૂપિયા, સોયાબીન સાતસોથી આઠ હજાર ઓગણચાલીસ આઠસો ઓગણચાલીસ. તુવેરની વાત કરીએ તો અગિયારસો એકાવનથી અઢારસો ને અઠ્ઠાણું રૂપિયા, ધાણા એક હજારથી ઓગણીસો ને પાંત્રીસ, મગફળી જાડી એક હજારથી બારસો પંચોતેર, લસણ નવસો પચાસથી સોળસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ પાંચ હજાર ને સો રૂપિયા.
હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને એકાણું રૂપિયા, ઘઉં ટુકડા ચારસો છપ્પનથી સાતસો એકોતેર. કપાસની વાત કરીએ તો અગિયારસો એકથી સોળસો ને એક રૂપિયો, મગફળી ઝીણી આઠસો એકથી બારસો એકોતેર, મગફળી જાડી સાતસો એકત્રીસથી તેરસો છેતાલીસ, કલંજી પંદરસોથી આડત્રીસો ને એક, એરંડા છસો છવ્વીસથી અગિયારસો એકોતેર, મરચાં સાતસો એકાવનથી પચીસો એકાવન, તલ છવ્વીસો પચાસથી સિત્તાવીસો રૂપિયા. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર બસો ને છવ્વીસ રૂપિયા. ધાણા એક હજાર એકાવનથી ત્રેવીસો ને એક રૂપિયો, ધાણી અગિયારસો એકાવનથી બત્રીસો ને એક, મકાઈ ચારસો એકાણુંથી પાંચસો અગિયાર. ડુંગળીની વાત કરીએ તો એકોતેર રૂપિયાથી ત્રણસો ને એકાણું રૂપિયા, ચણા એક હજાર એકથી અગિયારસો એકતાલીસ, અડદ સત્તરસો એકત્રીસથી સત્તરસો એક્યાસી, મગ એક હજાર એકત્રીસથી ઓગણીસો ને અગિયાર. તુવેરની વાત કરીએ તો એક હજાર એકથી બે હજાર ને એકતાલીસ રૂપિયા, સોયાબીન છસોથી આઠસો ને એકાણું, વાલ ચારસો એક્યાસીથી પંદરસો એકાવન, મેથી છસો છવ્વીસથી તેરસો એકત્રીસ, ચણા સફેદ અગિયારસો એકથી એકવીસો ને એક, રાઈ અગિયારસોથી અગિયારસો રૂપિયા. લસણની વાત કરીએ તો નવસો એકથી પચીસો ને એક રૂપિયો, વટાણા પાંચસો એકસાઠથી તેરસો ને એકસાઠ. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.